પોરબંદરના દરિયામાં હાલ ભારે કરંટ જોવા મળ્યો છે. ઊંચા મોજા ઉછળી રહ્યા છે. પવનની ગતિમાં પણ નોંધપાત્ર વધારો થયો, જેને ધ્યાનમાં રાખીને પોરબંદરના બંદરે ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું. લોકોને દરિયાકાંઠે ન જવા સૂચના આપવામાં આવી. પ્રશાસને અપીલ કરી છે લોકોને કે તેઓ દરિયાના તટથી દૂર રહે, જેથી સુરક્ષા જાળવી શકાય.
હવામાન વિભાગની જે આગાહી છે તે આગાહી મુજબ ભારે દરિયામાં કરંટ અને પવન રહેવાની જે આગાહીના કારણે માછીમારોને આગામી છવ્વીસ તારીખ સુધી જે દરિયો છે તે ન ખેડવા માટેની જે તંત્ર દ્વારા ફિશરીઝ દ્વારા સૂચના આપવામાં આવી છે. અને પોરબંદરનું જે બંદર છે ત્યાં ત્રણ નંબરનું સિગ્નલ છે તે હાલ લગાવવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે જે રીતે દરિયો છે તે ભારે કરંટ અને ઊંચા મોજા જે ઉછળવાની જે આગાહી છે તે કરવામાં આવી છે, સાથે જ જે પવન છે તે પવનની ગતિ પણ દરિયામાં અને દરિયાકાંઠાના જે વિસ્તારો જે જે આવેલા છે દરિયાકાંઠાના ત્યાં વધુ પવન ફૂંકાવાની પણ જે આગાહી છે તેને કારણે આ જે સતર્કતાના પગલાં છે તે લેવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે ભારે ઊંચા મોજા પણ ઉછળતા જોવા મળી રહ્યા છે. એટલે કે હાલ પોરબંદરનું જે બંદર છે ત્યાં ત્રણ નંબરનું સિગ્નલ લગાવી અને માછીમારોને આ અંગે તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. Pratish Silu, news eighteen Gujarati, Porbandar.